માથાભારે તત્વોને છાવતી રાપર પોલીસ. રાપરમાં યુવતીને મરવા મજબૂર કરનાર આરોપીઓની અટક ના થતા કુંભાર સમાજે ભચાઉ પ્રાંત અધિકારી તેમજ ભચાઉ ડીવાયએસપી કચેરી ભચાઉ મથકે અટકાયતની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. રાપરની એક યુવતીને લગ્નની લાલચ આપી આરોપી ઇમરાન જોસબ ઘાંચી આ યુવતી સાથે વારંવાર શારીરિક સંબંધ બાંધી તેને ગર્ભવતી બનાવી હતી. બાદમાં ગર્ભના નિકાલ માટે આ શખ્સે યુવતીને ગોળી ખવડાવી હતી, જેમાં વધુ રક્તસ્રાવ થયા બાદ આરોપીએ પોતાના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નહીં કરવા અને મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે પરિવારજનોને જાણ થતાં ભોગ બનનાર યુવતી તથા પિતા આ આરોપીને ઠપકા આપવા ગયા હતા, જ્યાં આ ઇમરાન તથા રસુલ ગગુ ઘાંચી, રમજુ ગગુ ઘાંચી તથા જુમા ઇસ્માઇલ ઘાંચીએ ગાળો આપી ફરિયાદ ન કરવા કહી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. યુવતીથી આ આઘાત સહન ન થતાં તેણે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. જો કે ફરિયાદ થવા છતાં આરોપીઓની અટક ન થતાં કુંભાર સમાજ રોષે ભરાયો હતો અને રાપર પોલીસ મથકે તમામ આરોપીઓની અટક સાથે લેખિત માંગ કરતું આવેદનપત્ર આપ્યું હતું. આ સમય દરમિયાન પોલીસે મુખ્ય આરોપીની અટકાયત કરી લીધી છે. આ અંગે ગુનામાં મુખ્ય આરોપી સિવાય સામેલ બાકી રહેતા આરોપીઓની પણ તાત્કાલિક અસરથી અટકાયત થાય તે માટે આજે રાપર પોલીસ મથકે લેખિત રજૂઆત કરવામાં આવી છે. જો ટૂંક સમયમાં તમામ આરોપીઓની અટકાયત નહીં થાય તો પૂર્વ કચ્છ જિલ્લા એસપી કચેરીએ ધરણા પ્રદર્શન કરવામાં આવશે એવું પત્રકમાં જણાવ્યું હતું. Report by Ganni Kumbhar, Bhachau.
Ibrahim Ilyas Kumbhar. અહીંયા કને દુષ્કર્મ આચરવામાં આવ્યો હતો ને એ કારણે અમે ડીએસપી ઓફિસે આવેદનપત્ર આપવા ભચાઉ આવ્યા છે.
મારી
અમારી માંગ છે કે બીજા આરોપી અંદર સંડોવાયેલા છે ને એની જલ્દીમાં જલ્દી ધરપકડ કરવામાં આવે. તાત્કાલિક એને પકડવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું.